ગણેશ ચતુર્થી રંગે ચંગે બાપાની સ્થાપના થયાના દસમા દિવસે આનંદ ચૌદસના દિવસે વિસર્જન થઈ રહ્યું છે. દસ દિવસ સુધી બાપાની આરતી, પૂજાપાઠ કર્યા બાદ આજે ભાવિકો ભારે હૈયે અને ભીની આંખે બાપાને વિદાય આપી રહ્યા છે.
હું ઝોનલ ચીફ વરાછા ઝોન એના અત્રે કૃત્રિમ તળાવ પર આપણે અત્રે ઉપસ્થિત છે અને કૃત્રિમ તળાવ પર આજે સવારથી ગણેશ પ્રતિમાઓનું વિસર્જનની કામગીરી ખૂબ જ સૌહાર્દપૂર્ણ અને ખૂબ જ શાંતિપૂર્વક રીતે અત્યારે ચાલુ છે. અત્યારે હું તમને કહું તો લગભગ બસો પંચોતેર જેટલી નાની મૂર્તિઓનું વિસર્જન થઈ ચૂક્યું છે અને ખૂબ જ સારા પોલીસ બંદોબસ્ત સાથે અને મહાનગરપાલિકાના પણ સ્ટાફ બી પૂરતી સંખ્યામાં અત્રે ઉપલબ્ધ ઉપલબ્ધ છે અને લગભગ મારી જાણકારી મુજબ સાડી ત્રણસો જેવો સ્ટાફ આપણે અત્યારે ડિપ્લોય કર્યો છે. અને હાલમાં તો હું જરૂર કહીશ કે મૂર્તિઓની જે આવી રહી છે તેની સંખ્યા ઓછી છે, પરંતુ સમય જતાં લગભગ બપોરે ત્રણ વાગ્યાથી એવું એવું આશા છે કે મૂર્તિઓની સંખ્યામાં વધારો થશે. પરંતુ એ માટે આપણી વ્યવસ્થા સંપૂર્ણપણે છે. બે હાઇડ્રા છે, પ્લેટફોર્મ છે, જરૂરી પ્રમાણની આઇસોલેશન વોર્ડની વ્યવસ્થા કરી છે. આઇસોલેશન વોર્ડમાં પણ ટ્રક્સ બી પૂરતી સંખ્યામાં રાખી છે, જેથી કરીને કૃત્રિમ તળાવમાં મૂર્તિઓનું વિસર્જન કરી અને ત્યારબાદ એને પ્રોપર રીતે અને એની માન મર્યાદા જળવાય તે મુજબ આપણે એમને વ્યવસ્થિત ટ્રકમાં ગોઠવી દઈએ કે જેથી કરીને એમ જ્યારે એમનું ફાઇનલ અંતિમ વિસર્જન માટે એ તૈયાર થઈ શકે અને તે આવતીકાલે રાતથી એ એના હજીરા ખાતે અહીંથી રવાના થશે. બીજું કહું તો અત્રે અહીંયાથી પોલીસ તરફથી પણ ખૂબ જ સારી વ્યવસ્થા આપી છે અને રસ્તા પર ટ્રાફિકની વ્યવસ્થા જળવાઈ રહે અને તમામ ગણેશ મંડળો ખૂબ જ શાંતિપૂર્વક આ તળાવ પાસેથી પસાર થઈ શકે અને મૂર્તિઓને અંદર તળાવમાં અમારા મહાનગરપાલિકાને સમર્પિત કરી એ લોકો પોતાના રસ્તે આગળ વધી રહ્યા છે, જે નોંધ લેવા જેવું છે.
આપણા વિસ્તારમાં કેટલા કૃત્રિમ તળાવની વ્યવસ્થા કરવામાં આવી છે?
આ વરાછા ઝોન એની વાત કરું તો અત્રે એક જ કૃત્રિમ તળાવ છે, એ આપણે ટીપી સાઠ પૂણા વિસ્તારમાં છે અને આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા એક ડબલ્યુડીએસનો એક પ્લોટ છે, એની બાજુમાં કૃત્રિમ તળાવ આપણે દર વર્ષે અહીંયા બનાવીએ છીએ, એ જ લોકેશન પર આ વખતે પણ રાખ્યું છે.
મારું નામ મનીષ વાઘાણી, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ, દક્ષિણ ગુજરાત પ્રાંત મહામંત્રી.
કયો વિસ્તાર છે, કયો વિસ્તાર છે અને કેવી વ્યવસ્થા છે,
આ વિસ્તાર યોગી ચોક વિસ્તાર છે અને અહીંયા આપણે સુરત મહાનગરપાલિકાએ કૃત્રિમ તળાવનો આપણે મૂર્તિ વિસર્જનનો અહીંયા કાર્યક્રમ રાખેલો છે.
કેવા પ્રકારની વ્યવસ્થાઓ છે?
અહીંયા વ્યવસ્થા અત્યારે ફર્સ્ટ ક્લાસ છે, પણ આપણે જે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય હિન્દુ ગરિમા, હિન્દુઓના દેવી દેવતાઓની મૂર્તિનું વિસર્જન જે કરવામાં આવે છે વિઘ્નહર્તા દેવનું, તે મૂર્તિઓનું સુપર છે, સારી રીતે એનું વિસર્જન થાય એવી અમારી લોકોની માંગ છે. અને અમે જે આ ત્રણ જગ્યાએ કૃત્રિમ તળાવ વરાછા રોડની અંદર છે, તો એ ત્રણે ત્રણ કૃત્રિમ તળાવમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના આવા મંડપ નાખી અને કાર્યકર્તાઓ, નવા કાર્યકર્તા જોઈન્ટ થાય અને ગણપતિ દાદાનો જે સ્થાપન જે લોકો કર્યું છે એ વિઘ્નહર્તા દેવને જે પધરાવા અહીંયા આવે છે મૂર્તિને, તો એ લોકોને પણ ઉત્સાહ વધે એની હાટુ થઈને અહીંયા આપણે મંડપ નાખેલો છે.
શું મેસેજ આપવા માંગો છો લોકો?
આપણો એક જ મેસેજ છે કે જે આપણે લોકમાન્ય તિલકજીએ જે આપણે રાષ્ટ્રને સરવળ જે આઝાદી દેવડાવવા માટે જે સરવળ ઉપાડી હતી, એવી જ રીતે અત્યારે જે ઉડતા પંજાબની જગ્યાએ અત્યારે ઉડતા ગુજરાત જે થઈ રહ્યું છે, ડ્રગ્સ અત્યારે લેરમ છે, પાનના ગલ્લામાં જેમ પાન માવો ખવાય છે એવી રીતે ડ્રગ્સ વેચાઈ રહ્યું છે. આજે ગણેશ ભક્તોને અમે એવો મેસેજ આપવા માંગીએ છીએ કે યુવાધન અત્યારે જે બરબાદીના રાસ્તે જઈ રહ્યું છે એને જ એટલે રાષ્ટ્ર સનાતનના માર્ગે વળે એવી અમે મેસેજ આપવા માંગીએ છીએ.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.